મિત્રો, આપણે અત્યારે Halvad મામલતદાર કચેરી ખાતે છીએ અને આ બધા મારી આજુબાજુમાં જોઈ રહ્યા છો એ બધા ખેડૂતો છે. Halvad માં એવી પરિસ્થિતિ છે મિત્રો કે એક દી હમણાં એટલે કે મહિના દી પહેલા જ જે ખેડૂતો છે, પાંચેક ગામના ખેડૂતો રેલી કાઢીને મામલતદારને, તાલુકા વિકાસ અધિકારીને એને રજૂઆત કરવા આવ્યા હતા કે પાક નુકસાનીનો જે સર્વે કરવા આવે છે એ ટીમો યોગ્ય સર્વે કર્યો નથી, એટલે અમારા ગામમાં ઘૂસવા નથી દીધા, તમે વ્યવસ્થિત સર્વે કરાવો. જેથી એ ખેડૂતોની અને ગામના સરપંચોની રજૂઆતને ધ્યાને લઈ અને સર્વેની જે કંઈ પાંચ ગામ છે તો એને સર્વે કરવામાં આવ્યો. આપણે ઘનશ્યામગઢની મિત્રો વાત કરીએ, કારણ કે આ બધા ખેડૂતો ઘનશ્યામગઢના છે. ઘનશ્યામગઢમાં સર્વે કરવામાં આવ્યો, પાંચસો ને બાર જે છે એ ફોર્મ ભરાણા સર્વે સાથે. સહાય ચૂકવવાની વાત આવી તો એકસો છેતાલીસ ખેડૂતોને સહાય ચૂકવી, બાકીના ખેડૂતો બાકી રહી ગયા. એક જ શેઠે ખેતર હોય તો બાજુના ખેતરવાળાને સહાય દીધી છે અને બાજુના ખેતરવાળાને સહાય નથી દીધી. એટલે ગામના સરપંચ સાથે ગામના ખેડૂતો અત્યારે મામલતદારને રજૂઆત કરવા આવ્યા છે કે સહાય જે ચૂકવવામાં આવી છે એમાંય પણ વાલા દવલાની ક્યાંક નીતિ રાખવામાં આવતી હોય એવું લાગે છે, કારણ કે નુકસાની ખેડૂતોને ગઈ છે એટલા માટે ફોર્મ ભર્યા હતા અને ફોર્મ ભર્યા પછી એકસો છેતાલીસને સહાય ચૂકવવામાં આવી પાંચસો બારમાંથી, બાકીના બાકી રહી ગયા છે. તો ચૂકવી છે એની સામે કંઈ વાંધો નથી, સારું કર્યું તમે એકસો છેતાલીસને ચૂકવી, પરંતુ જે બાકી છે તો એમને પણ સહાય જે છે એ ચૂકવવામાં આવે, જેને લઈ અને આ ખેડૂતો અને સરપંચો અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. પેલા સરપંચ સાથે વાત કરીને પછી ખેડૂતો સાથે પણ વાત કરી. સરપંચ, મને યાદ છે તમે પાંચેક ગામના, તમે ઘનશ્યામગઢના સરપંચ, ઘનશ્યામગઢ, અજીતગઢના, કાંટીલાના બધા ગામના સરપંચો તમે મહિનાથી પહેલા રજૂઆત કરવા આવ્યા હતા કે વ્યવસ્થિત સર્વે કરવામાં આવે, પછી સર્વે કરવામાં આવ્યો, સર્વે થઈ ગયો, તો હવે સહાય ચૂકવવાની જ્યારે વાત આવી તો ત્યારે રજૂઆત કરવા માટે આવવું પડે છે.
ઘનશ્યામભાઈ
તમારા ગામમાં શું પરિસ્થિતિ જે છે એ સર્જાણી છે હાલ અત્યારે?
અમારા ગામની અંદરમાં સાહેબ સર્વે સારી રીતે થયું, સર્વેમાં કોઈ મિસ્ટેક અમાર નથી થઈ. પણ પછી અહીંયાથી ફોર્મ આવ્યા પછી હવે એનું શું થયું એ કંઈ અમે જાણતા નથી. બીજું કે જે પાંચસો બાર કે પંદર જે આશરે જે ભરાણા હોય એમને હંધાને સહાય મળે એવી અમારી નર્મ વિનંતી છે. અને હવે અમારે બીજી વખત ભેરું ન થવું પડે અને આના માટે થઈને લડાઈ ન કરવી પડે, નહીંતર આજે ખેલા અમે ઉપલા લેવલે જઈશું.
ટૂંકમાં પાંચસો બાર ફોર્મ ભરાણા હતા તો જેને નુકસાની ગઈ હતી એને જ ફોર્મ ભર્યા છે, તો એને ફોર્મ ભર્યા છે પાંચસો બાર કે પંદર, એમાંથી એકસો છેતાલીસ ને કેમ સાહેબ, બાકીના ખેડૂતોને કેમ નહીં, એની માટે રજૂઆત કરવા આવ્યા.
હા હા એને જ બરાબર. હા બરોબર. તો હવે મારું કહેવું એવું થાય, જો તમારે નુકસાની નહોતી નહોતી એનું તો તમે કાઢી નાખાઈ તો બરાબર છે, અમારે માન્ય છે. પણ જેને નુકસાની હતા હતી પાંચસો આશરે બાર પંદર ફોર્મ ભરાણા તો એને મળવા પાત્ર છે અને મળવા પાત્ર એમાં ટકાવારીમાં પાસઠ થી પંચાણું ટકા સુધીની ઊંચી ટકાવારી છે, તો તમારે તો તેત્રીસ ટકા ન દેવાના. તો તેત્રીસ ટકાના માન્યમાં રાખીને એવી રીતનું આખા ગામને મળે એવું વિચારો ને.
ઓકે, તો તે દિવસે ફોર્મ જ નહોતા ભરવાના ભાઈ તમારી આમાં જે કઈ ગાઈડલાઈન જે છે એ મુજબ તમારું સર્વે નહીં થાય તો ત્યારે ફોર્મ ન ભર્યા હોત તો આ ખેડૂતોને રજૂઆત કરવા ન આવવું પડે.
હા આ તો ન આવવું પડે અહીંયા, પણ હવે આવ્યું છે એક એક ખેડૂતને તમને સાહેબ ખબર નથી કે અત્યારે વણના માટે કપા નથી થયા, કપા હાવ સો ટકા નિષ્ફળ ગયા છે. તો હવે એને કદાચ બે ટકા પાંચ ટકા થયા હોય તો હવે એ નુકસાની તે ખેડે નહીં તો શું કરે? બાકી તો ખેતી તો જો તમે આ સહાય માટે થઈને કોઈ પણ ન રહે. બાકી ખેડૂત ટ્રેક્ટરે હાંકી નાખીને ખેડી નાખીને હાથવી પાડી દે ને હાથવી વાવેતરે કરી દે, પણ તમારે સહાય દેવા પાત્ર છો.
સમજી ગયો. એટલે જે બાકી રહી ગયા એને સહાય ચૂકવવામાં આવે.
હા, બાકીના ફોર્મ એકસો છેતાલીસ જણાને મળ્યા તો બીજા હજી જેટલા બાકી હોય, જેટલા ફોર્મ ભરાણા હોય, એક ફોર્મ દીઠ ત્રણસો રૂપિયાનો તો તમારે ખર્ચો નહોતો કરાવવો. એક ફોર્મ દીઠ ત્રણસો રૂપિયા થયા સાહેબ, અને તો એને ખર્ચો નહોતો કરાવો. બાકીનો જેને એને ખર્ચો કરીને જો કદાચ તમારે દેવાનું ન થતું હોય તો ફોર્મ ભરવાની જરૂર શું હતી?
બરોબર, સાચી વાત સરપંચની કે નહોતા જ દેવાના તો પછી ખેડૂતોને ખોટા ધક્કા અને બધું ભેગું કરવામાં ને એમાં સમય ગયો, ત્રણસો નો ખર્ચો ગયો.
હા, તો જરૂર શું હતી?
આવો થોડાક આગળ આવતા. શું તમારું નામ? આ બાજુ, આ બાજુ, આ બાજુ.
બરોબર.
શું નામ તમારું?
બાવલભાઈ.
ખેતી કરો બાપા?
હા, ભર્યું, બે ભર્યા.
તમે ફોર્મ ભર્યું હતું? બે માંથી એક માં આવી કઈ સહાય?
કેમ નથી આવ્યો?
હા, બરોબર, નો આવ્યું.
એમાંથી એકને મળ્યું નથી.
ના,
મળવા પાત્ર હતું ને મળ્યું નથી.
તમે શું વાવ્યું હતું?
વાવામાં કપા.
હા, એટલે સર્વે વાળી ટીમ આવી ત્યાં આગળ તો
સર્વેવાળી ટીમ આવી ત્યાં આપણે સર્વે નતો, અમે હાજર હું નતો.
તમે હાજર નહોતા?
હા, આવી આ ભર
હા, આવી. એને ખોટું હું સાહેબ મારે બોલવું જ નથી.
હા,
એ નહીં
હા હા, પણ મારે તો ઈ કહેવાનો અરજ છે, મારી અરજ બીજી કોઈ નથી કે ભલે મેં સર્વે નથી કરાયું તો મારું ભલે ન આવે તો મને વાંધો નથી.
ના ના, ભલે ભલે, બોલો બોલો, શું કહો?
આવ્યા એ મારા ભાઈ છે કે ભલે.
કર્યું હે તમે હવે
હા ભાઈ, ભાઈ તું પણ સર્વે કર્યા, સર્વે કર્યા ઈ રહી ગયા છે અને સર્વે નથી કર્યા તો એને એમ કેમ થયું?
એ તો મોટી ઉંમર છે એટલે નો મગજમાં
આ લગભગ આ કૌભાંડ ક્યાં થયું ઈ જ મારે મોઢા ખોલવા હે. સરપંચને કઈ, સરપંચ ઈ એમ કહે કે હું કઈ નથી જાણતો.
ગામ સેવક ફોન નથી ઉપાડતો,
ગામ સેવકને કઈ, ગામ સેવક આજ હાજર ન રહ્યો. મામલતદારને કહેવા યાર કે બધાય નહીં, બે ચાર જણા આવો. તો આ બધા કૌભાંડ બન્યું ક્યાં?
એને તમે તમે બાપા વાત કરો, જેનું સર્વે નથી થયું એને સહાય ચૂકવી છે?
આટલાને આવ્યા. હા હા, જોવો લિસ્ટમાં જોવે. અને આ સરપંચ અહીંયા ઊભા ઊભા સાંભળે.
પણ
હા
એક ખેતરમાં મેં
મને તો એમાં ખબર ના હોય ને કેનો
સરપંચ એમ નહીં, સરપંચ
એક એક
સર્વે થયું.
થયું તો ઓલા ગામ સેવકને બોલાવીને એને કહેવું જોઈએ ને કે ના થયા સર્વે. હું કેમ કહું કે મારું નથી થયું, હલો, પણ આજ આ ભાઈનું થયું હોય તો એ ગામ સેવકના લિસ્ટમાં તો હોય ને.
બરોબર, એટલે ટૂંકમાં સર્વે નથી થયું એને સહાય દીધી.
એને આવી અને સર્વે વાળા રહી ગયા હે.
બરોબર,
હું તો હાલો ન હોય તો હું રહી ગયો, મને કઈ ઉપાધિ.
તમારું
અને જો સર્વે નથી થયું, સાંભળો સાંભળો, એક મિનિટ આપો.
ઉભા રહ્યો. એક એક જ
એ સર્વે મને નથી થયું મારું, તો મને આવા યોગ્ય પૈસા ન હોય તો તે એમ કહેવું જોઈએ ને કે બાપા તમારું સર્વે નથી થયું તો મારે પાંચસો રૂપિયાના બે ફોરમમાં ખર્ચો થયો, એ તો મારા ખૂંજામાં જ ન જાત, કાગરિયા તમારે નહીં થાય.
ઓકે,
આ ખોટા શું કરવા અમને ખૂંચે મારે? તો અમારે આજે અહીંયા આવવાનું.
એટલે થોડુંક વાત ફગી જાય છે. આવો, શું નામ તમારું?
ભરત.
ભરતભાઈ, શું કહીશો?
અમારે ઘનશ્યામગઢમાં નવ દસ તારીખે પાંચસો ને બાર ફોર્મ સર્વે સાથે ગ્રામ સેવકોએ આવીને સર્વે કર્યું, બરોબર. હવે અત્યારે સહાય આવી એટલે એકસો ને છેતાલીસ જણાને આવી.
હા,
તો ગ્રામ સેવક રૂબરૂ હાજર રહીને જો સર્વે કર્યું છે તો એને ખબર જ હોય કે આ આ સર્વે નંબર તમારો નહીં આવે, નિષ્ફળ નથી આમ, તો એની સર્વે ન કરાય ને, બરોબર.
બરોબર.
તો એને એક પાંચસો ને બારને સર્વે જે કર્યું છે, પાંચસો ને બારને તમામ પાંચસો ને બારે બાર જે ફોર્મ ભરાણા છે એ લોકોને પૈસા મળવા જોઈએ, બરોબર.
ઓકે, એમાં વાલા દવલા ન હોવા જોઈએ ટૂંકમાં.
હા, વાલા તોલા ન હોવા જોઈએ. અને બીજા નંબરમાં કે ગ્રામ સેવક અત્યારે તમામ ખેડૂત એને ફોન કરે તો ચાર દિવસની રજા મેકીને ગ્રામ સેવક વહી ગયા. અમારા મામલતદાર સાહેબને કે ગમે તેને અરજી કરવા આવવી પડે તો એને હાજર રહેવું પડે. કોઈ વ્યક્તિનો ફોન નથી ઉપાડતા કોઈ ખેડૂતનો, અને ચાર દિવસની રજા મેકીને વહી ગયો ગ્રામ સેવક. તો એના હાથે જ ફોર્મ ભર્યું. મેં ખુદ મારા ચાર ખેતર ઊભું રહીને એમ કીધું તો આમાં ન આવે એવું હોય તો તમે અત્યારથી જ ના પાડી દીજો. તો શું હે, અમે આના ખોટા ખર્ચા ન કરી અને આના વાહે ઉજાગરા ન કરી. એ કે ના ના આવે જ, બધાને સર્વે કરવું એને આવે તો પાંચસો ને બારે બાર વ્યક્તિને પૈસા આવવા જોઈએ.
એમાં
જે કંઈ પૈસા આવે એ બધાને સરખું જ આવવું જોઈએ.
ઓકે, સર્વે થયું હે, ફોર્મ ભરાણા હે, તો કઈક નુકસાની હતી તો જ સર્વે કર્યું, તો જ ફોર્મ ભરાણા હે, તો પછી એમને સહાય દો એવી તમારી માંગ છે ટૂંકમાં.
બીજા નંબરમાં જે ખેડૂતને પૈસા આવ્યા એમાં અમને કોઈ વાંધો નથી, પણ એમાં એક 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 વ્યક્તિને એક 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 ઘરના કોઈના ત્રણ નામ એને નાખ્યા છે, કોઈના બે નાખ્યા છે, કોઈના હંચુડા નથી લીધા. તો પછી એ કૌભાંડ કર્યું ક્યાંથી એ અમને જાણ કરે.
ઓકે,
પૈસા ન દેવા હોય તો કાંઈ નહીં, પણ આ વસ્તુ થયું એ શું એમ.
એટલે સહાયમાં ટૂંકમાં ગોલમાલ થયું એવી આશંકા છે એમ.
ગોલમાલ, હા, ગ્રામ સેવક જ ગોલમાલ કરી. જો એના જ આધારે ફોર્મ બધા પાસ થતા હોય તો ગ્રામ સેવકે ફોર્મ ગોલમાલ કરી, કા અમને સાબિત કરી બતાવે કે આ ગોલમાલ કેને કરી.
અને ડાયડમ ઉભા એને પૈસા આવ્યા.
હા, શું કહો તમે?
સાહેબ જો ડાયરમ ઊભા હે, એને કપાનું વળતર લીધું છે, એને એને કેમ પાસ થઈને આયા હે? ઓલા ભરી ગયું હે કાયદેસર બધાયને ભરી ગયું, એને કેમ નથી આયા? એને ઓલા ડાયરમ ઊભા હે, એમાં કપાસનું વળતર લીધું હે.
એટલે કપાસ તો હતો જ નહીં.
ના, કપા હતો જ નહીં, ડાયરમ જ હતા એમાં એમાં ડાયરમ જ હતા. અને કપાનું કપાનું ઓલું લીધું એને વળતર, એ કપાનું લીધું. તો એ આ આ શું હે? ગોલમાલ નથી તે હે હું સાહેબ?
સમજી ગયા.
બોલું તમારે બે શબ્દ.
હા હા,
હો, તો આ ગોલમાલ ન હોય સાહેબ, આ ગોલમાલ ન હોય.
ટૂંકમાં ટૂંકમાં
તમારા વતી હું કહીશ, એનું ખેતર ભરી.
ટૂંકમાં અમે એટલું કહેવા માગી છીએ કે ગ્રામ સેવક અમને એ ફોલ્ટ બતાવી દે.
ઓકે, એટલે ટૂંકમાં
ગ્રામ સેવકે જે સર્વે કર્યું છે અને એકસો છેતાલીસ નામ મોકલ્યા, કોઈ ખેડૂતનો વાંધો નથી અમને, હજી ભલે બીજા દે એનો કોઈ વાંધો નથી, પણ ગ્રામ સેવક એવું પ્રૂફ કરી દે કે મારા જ હસ્તકે સર્વે જો થયું છે અને આ પૈસા આવડા આ રીતે નથી આવવાના તમને, એવું એવું એ અમારા અમારાથી અમારો પ્રશ્ન છે.
ભરી ગયેલાના કોઈને કઈ મળ્યા નથી. નથી
શું કહો?
ભરી ગયા એને કઈ મળ્યા નથી. નથી બૈરા ઓલા ભાઈ ઊભા એને મળ્યા છે.
જેને ઉપાય
અને એમાં એમાં સાહેબ જો એમાં ખેતી કરી નાખી, ખેડૂતો રાખે નહીં. પછી બે મહિને સર્વે આવે, એમાં ખેતી તો કરવી જ જોઈએ ખેડૂતને, નકર બીજો પાક નિષ્ફળ જવાનો એને. જો ખેતી કરેલું હે પણ આ ચોખા હે સાહેબ, કહેવાનું એમ થાય શું?
એમ નહીં સાહેબ, કેવું એમ થાય આ સર્વે સાહેબ, કેવું એમ થાય, નવસો બાસઠ સર્વે નંબર છે, એમાં નથી મળ્યા, ત્રેસઠ માં મળ્યા, ચોસઠ માં મળ્યા. આ તકલીફ તો ખેડૂતો આજ પડખે જ છે, તો એને કેમ ન મળે એમ? બીજી કઈ કહેવત નથી. આ આ આ દવલાને ઓલું કહીએ ને એ વસ્તુ રાખી, વાલા દવલા રાખ્યા છે.
ઓકે, તો મિત્રો આ બધા ઘનશ્યામગઢના જે છે મિત્રો, આ ઘનશ્યામગઢના ખેડૂતો છે અને અહીંયા રજૂઆત કરવા આવ્યા છે અને એની રજૂઆત શું છે એ મિત્રો તમે પણ સાંભળી કે દાડમનું વાવેતર હોય તો ત્યાં કપા લખી અને જે સહાય છે એ સહાય આપી દેવામાં આવી છે. ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ને પાસઠ નંબરના સર્વે નંબર વાળાને મળ્યા છે મિત્રો, તો બાસઠ વાળાને કેમ નહીં, ચોસઠ વાળાને કેમ નહીં? એટલે આવા અનેક જે સવાલો છે ગ્રામ સેવક ઉપર પણ જે છે આ ખેડૂતો ઉઠાવી રહ્યા છે. એટલે ખરેખર આ પણ એક તપાસનો વિષય છે. પાંચસો ને બાર જે ખેડૂતોના ફોર્મ ભરાણા હતા અને કંઈક નુકસાની હતી તો જ ફોર્મ ભરાણા હતા મિત્રો, તો ફોર્મ ભર્યા પછી જે છે એકસો છેતાલીસ ખેડૂતોને સહાય આપી, બાકીના ખેડૂતોને કેમ નહીં? એટલે એમાં પણ કંઈક ગોલમાલ થઈ હોય એવી ખેડૂતો આશંકા વ્યક્ત કરી રહ્યા છે. અને ખરેખર જો ન થઈ હોય તો અધિકારીઓ જાહેર કરે કે ભાઈ ખરેખર ક્યાંય કંઈ ગોલમાલ છે નહીં, જો આ ધારા ધોરણ નિયમ મુજબ અમે આ ખેડૂતોને આ રીતના અમે જે છે એ સહાય ચૂકવી છે. એટલે એમાં પણ આશંકા છે. અને આમાં જે કંઈ ખેડૂત આગેવાનોની છે મિત્રો એ થોડીક આમાં ધ્યાન આપે, આમાં થોડાક અંદર ઉતરે તો પછી આમાં શું થયું છે એ પણ આવતા દિવસોમાં જે છે મિત્રો એ બહાર આવી શકે તેમ છે. આભાર મિત્રો.